દેખો, સાહેબે ઓછું કીધું પણ વજનદાર કીધું. ખ્યાલ આવ્યો તમને? શું કીધું? નામાંકન થયા પછી 12મા ધોરણ સુધી કોઈ ભણતા નથી. દીકરીઓ અધવચ્ચેથી શાળા છોડી દે છે, અપવ્યય થાય છે, સ્થાયી જે થવું જોઈએ એ થતું નથી. પરંતુ નામાંકન કર્યા પછી નિયમિત 12મા ધોરણ સુધી અભ્યાસ કરવાનો છે. સરકારી શાળામાં 1થી 8 સુધી ભણવાનું છે. સાથે સાથે સખત મહેનત કરશે એ આગળ વધશે. કિશોરી સાહેબ આપણા સમાજમાંથી જ આવે છે. આપ જુઓ કે ગામે ગામ રોજના 3થી 4 પ્રોગ્રામ સાહેબ કરવાના છે. 3 દિવસ સુધી દરેક ગામની મુલાકાત લેશે, અલગ અલગ પ્રકારના બાળકો મળશે, વાલીઓ મળશે, દરેક સાથે ચર્ચા કરશે. ત્યારે આપણો જે સમાજ છે એમાંય ટ્રાઇબલમાં આપણો આદિવાસી સમાજ હજી પણ શિક્ષણની અંદર સંતરામપુર તાલુકા અને ઝાલોદ તાલુકા કરતાં હજી આપણે લીમખેડા ડાઉન ગણાય. ત્યાં તમે દેખો ને, ફતેપુરામાં IAS, IFS, police commissioner ખૂબ જોવા મળે છે. તો સખત મહેનત કરવાની આપણને સૂચના આપી છે. દરેક બાળકોએ આધાર કાર્ડ કઢાવી લેવાનું, એની પણ આપણને એક તાકીદ કરી છે.